હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. શું તમારી કુંડલીની અંદર શનિ મહારાજની સાડી સાતી પનોતી ચાલી રહી છે? તો હવે ચિંતા કરવાની જરૂર નથી. આપણા વિડીયોમાં જાણશું કે શનિ મહારાજની પનોતી, જ્યારે શનિ મહારાજ વક્રી હોય ત્યારે આપણે શું કરવું જોઈએ. સૌપ્રથમ તમારે શનિ મહારાજનું એક યંત્ર લાવવાનું છે અને શનિ ચાલીસા, જેમ હનુમાન ચાલીસા હોય છે એમ શનિ મહારાજની શનિ ચાલીસા છે. તો રોજ સવારની અંદર શનિ ચાલીસાનો એક પાઠ કરવો અને શનિદેવના યંત્ર પાસે એક અડદનો દાણો મૂકવો. આવું ચાલીસ દિવસનું અનુષ્ઠાન કરવું જોઈએ. શનિ ચાલીસાની અંદર બતાવ્યું છે કે પાઠ શનિશ્ચર દેવકો કયો ભક્ત તૈયાર કરત પાઠ ચાલીસ દિન હોત ભવસાગર પાર. આવી રીતના અડદના દાણા ચાલીસ દિવસ ચાલીસ શનિ ચાલીસાના પાઠ કરી ભેગા કરવા. શનિ યંત્ર, અડદના દાણા બંને કાળા કપડામાં રાખી માથા ઉપરથી સાત વખત ઉતારી અને જો વહેતા જળમાં પધરાવવામાં આવે તો શનિ મહારાજની સાડી સાતી પનોતીની અંદર કોઈ પણ ઈજા, નુકસાન, આર્થિક, શારીરિક કે માનસિક આપણને થતું નથી. આ ઉપાય કરી લેજો, શનિ મહારાજની કૃપા અવશ્ય થશે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.